જય હિન્દ દોસ્તો. આજે બધા નાનકડા નાનકડા દેરાઓ તમે જુઓ. હું અત્યારે પ્રાચીન પરોઢિયા ગામની માલિપા છું, જે એકદમ એમ કહેવાય કે ધ્રાંગધ્રાથી નજીક છે. ત્યારે આ બધા આ દેરા તમે જુઓ દોસ્તો, કંઈક વર્ષોના વાણા વયા ગયા, જે તે સમયે અહીંયા એમ કહેવાય છે કે વસ્તી રહેતી હતી. ત્યારે આ બધા અવશેષો આપણે જોઈએ તો આપણને ઘણો બધો ખ્યાલ આવે. અને દોસ્તો, આ તમે જુઓ, જૂના જમાનામાં જે કૂવાઓ બાંધતા હતા, આ એક કૂવો છે, આપ અત્યારે પણ જોઈ શકો છો. જોકે કૂવો અત્યારે એકદમ ભસ્મીભૂત હાલતમાં છે અને ભાંગી તૂટી ગયો છે અને આખે આખો જે છે એ કૂવો જે છે એ ભરાઈ ગયો છે માટી પથ્થરથી. પરંતુ જે તે સમયે અહીંયા એવો જબરદસ્ત કૂવો હતો, જે એમ કહેવાય કે પાણીની સુવિધા પૂરી પાડતો હતો. ત્યારબાદ સામે પણ તમે જોઈ લો એક અતિ વિશાળ બાવળનું વૃક્ષ અને એ વૃક્ષની નીચે એ નાનકડું દેરું. દોસ્તો, આજુબાજુ પક્ષીઓનો કલબલાટ છે, પરંતુ આ પરોઢિયા ગામ જે છે એ અનેક પ્રાચીન ધરોહરને આજે પણ આપણી સમક્ષ રજૂ કરે છે. આપ જોઈ શકો છો, હું જે આ બધું આપણને બતાવી રહ્યો છું. દોસ્તો, આ કૂવો આપ જોઈ રહ્યા છો. ત્યારબાદ હું ધીમે ધીમે જ્યાં જઈ રહ્યો છું તમે ખુદ પણ આશ્ચર્યમાં ગરકાવ થઈ જશો. દોસ્તો, આ વનવગડામાં આ વસ્તુ તમે જુઓ, અહીંયા આ ચરણારવિંદ આપ જોઈ શકો છો. જ્યારે અહીંયા ગામ હતું, અહીંયા અનેક લોકો રહેતા હતા, એ વખતની આ નિશાની આજે પણ મોજૂદ છે. પ્રાચીન પરોઢિયા ગામ, ધ્રાંગધ્રાથી તદ્દન નજીક. દોસ્તો, આપણે જોઈએ તો એવું આપણને અહીંયા આભાસ થાય જાણે આપણે કોઈ ફિલ્મ જોતા હોય અને એમાં કોઈ જૂનું ગામ બતાવતા હોય કે અહીંયા પહેલાં વસ્તી રહેતી હતી, પછી સ્થળાંતર થઈ, આમ થયું તેમ થયું, એવું જ આપણને અહીંયા લાગે. આ પ્રાચીન પરોઢિયા ગામ જે છે ત્યાં અનેક મંદિરો છે નાના મોટા, અનેક ઐતિહાસિક પાળિયાઓ છે અને એવો સરસ મજાનો પક્ષીઓનો કલશોર છે કે આપણે સાંભળીએ તો પણ આપણે મંત્રમુગ્ધ થઈ જઈએ. પણ આ ચરણારવિંદ જે છે ને એ આપણને ઘણું બધું કહી જાય છે. આપણે દોસ્તો અહીંથી હજી આગળ જવાનું છે. વીડિયો તમે નિહાળતા રહેજો, કેમ કે આ બધી જગ્યાએ હું સવાર સવારમાં બધું જોવા નીકળી ગયો છું. બપોરે પછી ગરમી થાય, તડકો હોય તો આટલી બધી મજા તો ના આવે. મજા મતલબ કે આટલી બધી મહેનત ના કરી શકીએ એમ.